Hello guys, good morning, welcome to my new blog. તો મિત્રો, આટલા દિવસથી બ્લોગ કેમ નતા આવતા એનું કારણ હું કહી દઉં. કારણ કે મિત્રો, કોમ્બો ઉડી ગયો હતો, કારણ કે ઉત્તરાયણના આગલા દિવસ જ તે કન્ના બાંધતા હતા ને ત્યાં પડ્યો સીધો હેઠે પાયા ઉપર. બે ત્રણ દી પછી કરાયો હમણ. જો ખીર હોય છે ને, પછી પણ પતંગ ચગાવે છે. જો એક આર્યો, એક મારા દાદાનો છોકરો, એક મારા કાકાનો છોકરો ને આ મારો ભાઈ. તો હવે આપણા રેગ્યુલર બ્લોગ આવશે અને આવશે જ તે.
अच्छा, ठीक।
અને કે ન આજ ક્યાંય ફેન ન પડે. અને અમારા ઘરને કલર કરી નાખ્યો હોય જો તેવો નાનું એવું ઘર છે, જોઈ લો મિત્રો. આ અમારું ઘર છે, હવે અંદરથી દેખાડ દઉં, જોઈ લો, આમ જોઈ લો મિત્રો. અને આ જો રમણ ભમણ પડ્યું મિત્રો, કારણ કે લગ્ન આવે રહ્યા, એટલે લગ્ન આવે છે ને એટલે આ બધું રમણ ભમણ આ બધું હમું નમું કરે મિત્રો. સમજો સમજો આવું જોઈએ મિત્રો. અને આ જો આમાં ખાલી આ એક, આ બીજો ખાટલો હમાય તો હમાય, આ એક જ હમાય. અને આ છે ઓસરી, જો પતરા નાખ્યો, સમજી લો. અને આર્યું નંદી થવું છે મિત્રો. તો આ છે અમારું નાનું એવું મસ્ત ગામ ઘર, જોઈ લો આ મિત્રો. અને આ લગાડવાનું છે આયા કા આયા, બેમાં એક ઠેકાણે લગાડવાનું. તો સારું, હલો હમણાં મળ્યું ને આપણો રેગ્યુલર બ્લોક રહેશે અને રહેશે. સારું, હલો હમણાં મળ્યું મિત્રો. ત્રણ વાગી ગયા છે અને બધા હવ હનું હવ કામ કરી રાખે. આ ત્રણ મિત્રો વાડી જઈએ તો મોજ ન આવે. અને આ જો એમની મસ્તમાં જ મોજ હોય બધા. જો અહીંયા મારમાં ગોદડું કરે હાથથી. જો આ માર માં નથી, બહાર છે. અને આમાં બોન જો હાથે બનાવો મિત્રો. આમાં બે દી થાય ને ત્રણ દી થાય, ગમે ત્યારે થઈ જાય. અને આ છે અમારી બોડી, મસ્ત ઘણા બોરા ઉપર કાચા છે હજુ, જોઈ લો. તો મિત્રો આમાં કેમેરામાં જ નહીં દેખાતું હોય પણ બોરા છે બાજુ આમ સહેજ ઓલા લાગે, મીઠા ન લાગે જોઈએ એવા.
હારો લો, જો બધા બધાનું કામ કરે અને આપણે આજ કામ ચાલુ થયું, કારણ કે ત્રણ દિવસ બંધ હતું, એટલે કે બ્લોગર એટલે બ્લોગિંગ. તો હારો લો, હમણાં મળ્યું, ગમે ત્યારે મળશું, ગમે ત્યારે, જ્યારે મન ફાવે ત્યારે. મિત્રો, અત્યારે ત્રણ ચાર વાગી ગયા હે અને આ ફોન ચાર્જ પડ્યો તો નહીં, જોઈ લો. જો અહીંથી અહીંથી ને કા ઓલા કણે ચીક પડ્યો તો સીધો અહીંયા આવ્યો હતો. અહીંયા આ હું તો નહીં આ મિત્રો સીધો ને તે ગાડલું નહોતું મિત્રો, એમને આમ ખાટલો હતો ને સીધો પડ્યો પદ છે. અહીંયા હું બાંધતો હતો અને આ વિપલો કાના બાંધતો હતો. ત્યાં એમાં પડી ગયો ને ત્યાં એમાં ભાંગી ગયો. એમાં બે ત્રણ દી નો સમજ થયો, પછી તરત કરાવી નાખ્યો મિત્રો, કારણ કે કામ એવું હશે ને એટલે કરાવવું પડે એવું જ હતું ને કરવાનું નહોતું મિત્રો. રોલો આયલા દેવી આમ શક્તિમાં બાજુ બે વાર મોન્ટુડો આવે છે તો આયલા દેવી ઘડીક રાઈ. ફાઇનલી મિત્રો, આઠ વાગી ગયા ને તમારો ભાઈ બે ગયો છે શેણાનું શાક ખાવા અને રોટલા ને ડુંગળી. તો હારો લો, ખાઈ લેવી, બધાએ ખાઈ લીધું ને અમુક બાકી છે, તો હારો લો ખાઈ લેવી. તો ફાઇનલી મિત્રો, તમારા પાસે મસ્ત ઘણું ખાઈ લીધું છે અને આ ઝૂંપડીમાં હુવાની તૈયારી. એટલે એટલે મિત્રો, એમ બી પૂરું થઈ ગયું છે, એટલે આ વિડીયો કાલે આવી જશે. તો હારો લો, બ્લોકને એન્ડ કરી મળીએ બીજા બ્લોકમાં. અને આજનો બ્લોક કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દેજો. હારો લો, કાલે બીજા બ્લોકમાં મળીએ. Bye bye.